સ્વચ્છ ઈંધણ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમૂલ દ્વારા નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ચાર મેગા ક્લીન ફ્યુઅલ અંગેની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય હેતુ ખેડૂતોને વધારાની આવકનો સ્ત્રોત મળી રહે. આ રેલીમાં સીએનજી બાઇક જ જોડાઈ હતી. સ્વચ્છ ઈંધણ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમૂલ દ્વારા નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં ચાર મેગા ક્લીન ફ્યુઅલ રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અમૂલ દૂધ ક્રાંતિમાં અગ્રણી ભૂમિકા ભજવે છે અને ખાસ કરીને ગાયના છાણમાંથી બળતણ ઉત્પન્ન કરવા માટે બાયો સીએનજી પ્રોજેક્ટ માટે અમૂલ પરિવર્તિત અર્થતંત્ર સાથે ચેમ્પિયન બનવા જઈ રહ્યું છે. અમૂલની આ પહેલના કારણે ખેડૂતોને વધારાની આવકનો સ્ત્રોત મળી રહેશે અને સાથે સાથે સ્વચ્છ ઈંધણ અને કાર્બનિક ખાતર પણ ખેડૂતોને મળશે અને આના કારણે ફોસિલ ફ્યુઅલ પર નિર્ભરતા ઘટી છે અને સ્વચ્છ વાતાવરણમાં બાયો સીએનજીનું યોગદાન પણ વધ્યું છે. આ નેશનલ મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે અમૂલ દ્વારા જે ચાર મેગા ક્લીન ફ્યુઅલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાંથી એક બાઇક રેલી પુણેથી શરૂ થઈ હતી. આ રેલી ગુજરાતના સુરત પહોંચી હતી. મહત્વની વાત છે કે આ રેલીમાં જે બાઇકનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે બાઇક પણ સીએનજી સંચાલિત છે અને આ બાઇક રેલી પુણેથી શરૂ થઈ હતી અને મહારાષ્ટ્ર બાદ ગુજરાતના સુરતમાં પહોંચી હતી અને સુરતથી રાજસ્થાન અને ત્યાંથી દિલ્હી આ બાઇક રેલી પહોંચશે. દિલ્હીમાં બે હજાર કિલોમીટરની મુસાફરી બાદ આ બાઇક રેલીનું સમાપન કરવામાં આવશે, જ્યાં ભારત સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય દ્વારા છવ્વીસ નવેમ્બર નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવશે. પંદર નવેમ્બરના રોજ પુણેમાં બજાજના આરકુડી પ્લાન્ટથી રેલીનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું.
મારું નામ સચિન પટેલ, હું આણંદનો રહેવાસી છું. અમે અત્યારે Doctor Kurian National Milk Day, જે અમે બાઇક રેલી દર વર્ષે કાઢતા હોઈએ છીએ, તે અમે પુણેથી દિલ્હી જઈ રહ્યા છે. Bike rally, C N G bike, Bajaj Auto અમને સ્પોન્સર કરી રહ્યું છે, જેમાં સીએનજી ગેસનો યુઝ થાય છે. જેમ કે ખેડૂતો જો ગાય ભેંસ રાખતા હોય છે, તેમનો ગોબર, ગોબરમાંથી આ સીએનજી ગેસ બને છે અને જે કંઈ એનું વેસ્ટ મટીરિયલ નીકળે છે એ આપણે ખાતર તરીકે ખેતરમાં યુઝ કરતા હોય છે. અ, પુણેથી દિલ્હી અમને સોળ સોળ દિવસની જર્ની છે અમારી. અમારી સાથે ટ્વેલ્વ બાઇકર્સ છે અને બીજો સપોર્ટિંગ સ્ટાફ છે. અ, સોળ દિવસ અમે સોળ તારીખે અમે પુણેથી શરૂઆત કરી છે. પુણેથી અમે સાઉથ મુંબઈ આવ્યા, સાઉથ મુંબઈથી અમે સુરત આવ્યા. આજ હા, લોકોને અમે એક જ સંદેશો આપવા માગીએ છીએ કે સીએનજી જે ફ્યુલ છે, જે ગોબરમાંથી બને છે, જેથી પર્યાવરણને પોલ્યુશન ઓછું થાય છે અને કિસાનોની મદદ થાય છે એક તો પ્લસ. અને જે રસ્તામાં જો બી અમને કોઈ પૂછે છે, સપોઝ ટ્રાફિકમાં અમે ઊભા રહ્યા તો અમને પૂછે છે કે આ સીએનજી બાઇક છે, તો અમે કહીએ છીએ, હા ભાઈ, સીએનજી બાઇક છે. તો કેટલી એવરેજ આપે છે, શું છે, કેમની ચાલે છે, ક્યાં કેટલી માઇલેજ આપશે, એ રીતના. તો બે કિલો અંદર સીએનજી ગેસ જાય છે અને બે કિલોથી બસો કિલોમીટર સુધી અમે ટ્રાવેલ કરી શકીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.